दिन से ही मैं कह रहा हूँ मेरे बेटे की हत्या कर दी है। ये तो इन्होंने बाद में कहे सब षड्यंत्र ढूंढा है। मेरे को सब पता था ये लोग बहुत खतरनाक है।
हमारी कोई प्रॉब्लम नहीं थी। बहुत बहुत राज बहुत अच्छा लड़का था। मैंने कभी नहीं देखा इतना अच्छा लड़का, सबके बारे में सोचता था वो। मुझे तो अभी भी समझ में नहीं आ रहा है वो कैसे क्या हो गया।
હવે મિત્રો રાજસ્થાનની અંદર અત્યારે સૌથી મોટું આંદોલન ચાલી રહ્યું છે એવું કહી તો પણ ખોટું નથી. રાજકુમાર જાટને લઈને મિત્રો વાત કરીએ તો રાજસ્થાનની અંદર લોકો અત્યારે ખુલ્લેઆમ મેદાનની અંદર છે, જેની અંદર તમે તેમના બેનનો પણ વિડીયો જોયો અને તેમના પપ્પાનો પણ વિડીયો જોયો. રાજકુમાર જાટ પોતે મિત્રો વાત કરીએ તો જે રીતે યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરતા હતા અને ત્યારબાદ તેની મિત્રો વાત કરીએ તો મૃત્યુ થઈ જાય છે ભાઈ ગોંડલની અંદર. મિત્રો હવે ભાઈ આ પિતા છે, તેના પિતા છે મિત્રો વાત કરીએ તો રાજકુમારના જાટના, તે મિત્રો એમ કીધું ખુલ્લેઆમ જયરાજભાઈ જાડેજા ઉપર આરોપ નાખે છે કે આમને હત્યા કરી છે. હવે આના આધારે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ ગયા છે. હવે સૌથી પહેલાં તો તમને બધા લોકોને જણાવી દઉં, આપણે આ વિડીયો દ્વારા કોઈને પણ ખોટું કહેતા નથી ને કોઈને પણ આરોપ ઉપર નાખતા નથી. આપણે જે રીતે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો થયો છે વાયરલ એ બસ તમારા સમક્ષ લાવ્યા છીએ. અમે કોઈને પણ સપોર્ટ કરતા નથી ભાઈ, અમે રાજસ્થાનની લોકોને પણ સપોર્ટ નથી કરતા અને અમે જયરાજભાઈ જાડેજાને સપોર્ટ કરતા પણ નથી. પરંતુ મિત્રો રાજકોટની અંદર તમને બધા લોકોને ખબર છે કે ગોંડલની અંદર મિત્રો જયરાજભાઈ જાડેજા અને તેમના દીકરા ગણેશભાઈ ગોંડલે કોરોના કાળમાં ઘણી એવી સારી એવી મદદ કરી છે. લોકો પણ મિત્રો ત્યાંના છે એ ગણેશભાઈ ગોંડલને સપોર્ટ કરે છે. તો હવે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર જે રીતે રાજસ્થાનની અંદર ભાઈ સૌથી મોટું આંદોલન ચાલુ રહ્યું છે એવું કહીએ તો પણ ખોટું નથી. આખા ગુજરાતને હલ બોલાવી નાખ્યું છે, કારણ કે રાજકુમાર જાટ જે પોતે મિત્રો વાત કરીએ તો યુવકના પિતા અત્યારે ખુલ્લેઆમ ન્યાય મેળવવા માટે મિત્રો રોડ રસ્તા મેદાનની અંદર છે. તો હવે આના અંદર મિત્રો શું થશે, શું મિત્રો નવો વળાંક આવશે કે પછી મિત્રો વાત કરીએ તો સીબીઆઈ છે અને જાંચ કરશે, આનો તપાસ કરશે અને મિત્રો સૌથી મોટો ધડાકો થશે જે પણ થશે આપણે આવનારા ટાઈમમાં જોવાનું રહેશે. હવે ખાસ કરીને એ વિડીયો તમારી બને એટલો શેર કરી દેવાનો છે, બાકી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.